હળવદના ચરાડવા ગામે જમીન પર સ્કૂલ અને મકાનો હોવા છતાં ખોટું વાવેતર દર્શાવનાર તલાટી અને મામલતદાર સામે તપાસ કરાઈ હતી. MORBIના રંગપર ગામે રહેતા બાબુભા નવુભા ઝાલા સહિતના અસરગ્રસ્ત પરિવારોએ મુખ્યમંત્રીને સંબોધીને આવેદન આપી જણાવ્યું હતું કે 30 જેટલા પરિવારો 30 વર્ષથી હળવદના ચરાડવા ગામે રહેતા હતા, જ્યાં તે જમીન ઉપર કોઈ જાતનું વાવેતર થયું ન હોવા અને જગ્યાએ સ્કૂલ અને 72 મકાનો આવેલ હતા. પણ 2019ની સાલમાં તે વખતના તલાટીએ 30 વર્ષ સુધી વાવેતર થયું ન હોવા છતાં સરકારી ચોપડે વાવેતર દર્શાવી ગેરરીતિ આચરી હતી. આમ છતાં તે વખતના તલાટી અને મામલતદાર સહિતના લાગતા વળગતા લોકોએ ભ્રષ્ટાચાર કરી 5 જેટલા મકાનો તોડી પાડતા 30 જેટલા સામાન્ય પરિવારો બેઘર બની ગયા હતા. આ ચકચારી પ્રકરણમાં ન્યાય મેળવવા ગાંધીનગર સુધીની પગપાળા ન્યાય યાત્રા કરવાની જાહેરાત કરતા જિલ્લા કલેક્ટર દ્વારા પ્રાંત અધિકારીને સમગ્ર કાંડની તપાસ સોંપવાની સાથે યોગ્ય ન્યાય આપવાની ખાતરી આપતા હાલ પગપાળા ન્યાય યાત્રા મોકૂફ રખાઈ હતી.